પ્રથમ વાળા વારસાઈ અને હૈયાતીમાં બેયનું એક જ ફોર્મ હોય. વારસાઈ જે છે એ કરવા માટે થઈ અને પણ આંબાની જરૂર પડે અને હયાતીમાં હક દાખલ કરવા માટે પણ આંબાની જરૂર પડે. આના પછી આપણે આંબો લઈએ છીએ. આંબો કઢાવી લેવાનો છે પહેલાં. હા, આંબો કઢાવ્યા પછી આ દાખલ કરવાનું છે. આ તો ફોર્મ આપણે આ વિતરણ કરી દીધું છે. તો બે માટે ફરજિયાત. પણ આંબો બનાવશે કોણ? વારસાઈ એટલે ગુજરી ગયા તો આંબો કોણ બનાવશે? કોઈ પણ એક દીકરો, દીકરી હાલે. હા, પણ દીકરીની બિચારીની જમીન લેવી નથી, હું કામ આંબો બનાવશે? એટલે આપણે દીકરો બોલીએ છીએ. કોઈ પણ એક વારસદાર આંબો બનાવશે. એક જ વ્યક્તિ એફિડેવિટ કરીને આંબો બનાવી શકશે, એના ધર્મપત્ની પણ બનાવી શકે. ફરજિયાત ડેથ સર્ટિફિકેટની જરૂર પડશે, કારણ કે એના વતી આંબો બનાવે છે એટલે. હયાતીમાં હક હોય તો કોણ બનાવશે? 7 નંબરમાં જેને હયાતીમાં દાખલા કર્યો એક જ બનાવશે, બીજો કોઈ નહીં બનાવે. બાપા જ બનાવશે કે માજી જ બનાવશે, બીજા કોઈને બનાવવાનો અધિકાર નથી. તો દેખીતી વસ્તુ છે, જેની મિલકત છે એ બનાવશે. હવે એ જ વ્યક્તિ અરજી કરશે, જે આંબો બનાવે છે એ વ્યક્તિ અરજી કરશે, બરોબર છે? અરજદારનું નામ, સરનામું, હકપત્ર નોંધ દાખલ કરવા. આ પહેલાં એક એગ્રીમેન્ટ બનાવશે, આખે આખું એક એફિડેવિટ બનાવશે. 305 સ્ટેમ્પ પર એક જરૂરી રહેશે ને પહેલાં તો આખી મિલકત જે છે એના વર્ણન સાથેનું કે કુલ મારી મિલકત આ ઓલો પછી શીખવાડી દીધું, એ જ વસ્તુ છે. આટલા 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 જગ્યાએ મારા બાપા આ અને અથવા તો હું જે લખતો હોય એ પોતે હોય તો પોતે, છોકરો હોય તો છોકરો, આ જગ્યાએ મારા ફલાણા બાપાના નામે આટલા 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 સર્વે નંબર આટલા આટલાની જમીન છે, બરોબર? એમાં અમારા નીચે મુજબના વારસદારો આંબા મુજબ નામ દાખલ કરવા અરજ છે. પતી ગયું. એ જ પ્રાણી એક એગ્રીમેન્ટ બધા સહી કરશે.
તલાટી નાટક કરે તો કોર્ટમાંથી પણ નીકળે?
કોર્ટે જવાનું જ નહીં, એ નાટક કરે જ નહીં.
નાટક કરે તો.
આમાં કે કોર્ટે જવાની આવતી જ નથી. જય ભારત સાથ નમ્ર અરજ કરું કે અમે અરજદાર ખાલી જગ્યા તાલુકા, ખાલી જગ્યા જિલ્લા, ખાલી જગ્યા ગામમાં, ખાલી જગ્યા ગામના સર્વે નંબર ખાતાની જમીન ધારણ કરીએ છીએ. નીચે મુજબના હકપત્રકે નોંધ દાખલ કરવા અમારી માંગણી છે. અહીં જેટલા સર્વે નંબર લખી નાખો. વારસાઈ હોય તો ફરજિયાત બધામાં ચડી જશે. એક ગામની એક અલગ અરજી થાય. આ બાજુમાં કાળી પાટ છે, આ થોરાળા છે, તો થોરાળાની અરજી જુદી થાય, આની અરજી જુદી થાય. આંબો બનાવતી વખતે બેના ઉલ્લેખ કરી નાખવાના, એટલે એક જ આંબાથી બે ચડી જાય, નકર બે વખત આંબા બનાવવા પડશે. અને આંબા વખતે જેટલી પ્રોપર્ટી બતાવી દેવાની, મકાન હોય, પ્લોટ હોય, બધું બતાવી દેવાનું.
પેઢીના મોઈ જામુન સાહેબ.
આ પેઢીના મળી જવાનું. અને જેટલી નકલ જોતી એટલી માગી લેવાની. એની ઝેરોક્ષ તમને કહે જા 10 ઝેરોક્ષ કરાઈ જાય, ઝેરોક્ષ સિક્કા માર દે, એ બધા ઓરિજિનલ થઈ ગયા. બાકી ઝેરોક્ષ હાલશે નહીં, સાદી ઝેરોક્ષ હાલશે નહીં.
નહીં.
લખશે હાથથી એક જ, પણ કોપી કાઢી દઈએ, એ બધી કોપીમાં સિક્કા માર દેશે. એટલે જેટલા કામે તમે દવાશે ને, અરે બેંકોવાળા માગશે તમારી પાસેથી, જ્યાં જ્યાં જરૂર પડશે એટલી કોપી કરાવી લ્યો. અને એમાં લખજો એફિડેવિટ વખતે કે ક્યાં ક્યાં તમારે આમાં દેવાની જરૂરિયાત છે, એટલી જગ્યાએ હાલશે. તો એ બધું બનાવી નાખો, લખી નાખો. અહીંયા આપણે ખેતી સિવાય નથી શીખવતા, પણ હારે ભેગું શીખી કહી દીધું એટલે તમે આંબા પૂરતા દુખી ન થાવ.
3 મહિના ચાલે ને એવું હોય ને.
હા, 3 મહિના સુધી હાલે. 3 મહિના પછી આમાંય ગવર્મેન્ટની આ ડોળાઈ છે યાર. તમારા જેવો જુવાન છોકરો એના માટે ઠીક છે. હવે બુઢિયા આંબો બનાવે છે, એને તમે એમ કહો કે 3 મહિના પછી આંબો ન લે, એના વારસદાર વધી જવાના હતા.
બરોબર. હાલો, તે પૈકીના ક્રમ નંબર ખાલી જગ્યાનું અવસાન થયેલ છે. અહીંયા બધાના નામ લખી નાખ્યા ને તમે, 7 નંબરમાં જેટલા નામ હતા એટલા, એકેય હોય ને ચારેય હોય કે ને એમાંથી એક ગુજરી ગયો હોય તો એ લખી નાખ્યું ક્રમ નંબર આટલાનું અવસાન થયેલ છે. અને એના સીધી લીટીના વારસદારો, એક સમજજો બરાબર, ઘણી વાર છે ને ભાઈ ભાઈમાં કજિયા થાય કે અમે ત્રણ ભાઈઓ છીએ, હવે મારે એકને હયાતીમાં હક દાખલ કર્યો, બે ભાઈઓ ના પાડે. એ કે કા? એ કે આપણા બધાના હરખા ભાગ થઈ જાય ને. હરખા ન થાય યાર, 33% વાળાના ભાગના હિસ્સેદાર થાય છે. આમાં ખરેખર તો એન્ટ્રી કેવી રીતે પાડવાની હોય એમ પડાતી નથી. પણ હવે આપણે કાંઈ તમને તો તાલીમ કેમ્પ રાખ્યો છે, તલાટી મંત્રી માટે તાલીમ કેમ્પ તો રાખ્યો નથી. એને એમ કરવાનું હોય, ક્રમ નંબર 1, ક્રમ નંબર 2 અને ક્રમ નંબર 3. હવે હું મારો વારસદાર ચડાવું છું તો ક્રમ નંબર 1ના 1.1, 1.2, 1.3 ત્યાં નામ ચડાવવાના થાય. આ જ્યારે ચડાવે ત્યારે 2 નંબરવાળાના 2.1, 2.2 થાય, એટલે ઓટોમેટિક ખબર પડે કે આ બે વાળાના બે થયા, એક વાળાના ત્રણ થયા, ત્રણ વાળો એકલો રહ્યો. પણ આવું કોઈ કરતા નથી. ખરેખર આ પ્રમાણે થવું જોઈએ. આ પ્રમાણે ક્યાંક મેં થયેલા જોયાય છે, પણ એ બધું રેર કેસમાં છે, બધે આવું થતું નથી. બાકી આ થાય તો રેવન્યુ રેકોર્ડ પરફેક્ટ તમારો ચોખ્ખો થાય. તમને કોઈ રેવન્યુ મિનિસ્ટર ઓળખતો હોય કે મુખ્યમંત્રી ક્યારે ભેગો થાય તો એને કહેજો કે રમણીકભાઈ કહેતા હતા આટલો થોડો સુધારો કરો તો અમારા ખેડૂતો સુખી થાય.
ઓળખવાની જરૂર, લવ લેટર લખી.
હા, હાલો, પૂરું થઈ ગયું. પછી બિડાણ બધું જોઈન્ટ કરી દો એટલે નામે એન્ટ્રી પ્રમાણિત થવા વહી જશે.
વારસાઈ.